અમરેલીના ધારી તાલુકાના ચલાલા નગરપાલિકામાં રાજકારણ ગરમાયું છે. નગરપાલિકાના 24 સભ્યોમાં બહુમતી હોવા છતાં ભાજપના પ્રમુખ નયનાબેન વાળા અને પ્રમુખ પ્રવીણ માલવિયા સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 2ના સભ્ય મુક્તાબેન પરમારે આ દરખાસ્ત પાલિકા ચીફને આપી હતી.
અવિશ્વાસની દરખાસ્ત એટલા માટે મૂકવામાં આવી છે કારણ કે ભાજપની સરકારે ગ્રાન્ટ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી છે, એમ છતાં કામ મંજૂર થતા નથી અને લોકો અમારી સુધી ફરિયાદ લઈને આવે છે. એટલા માટે અમારે આ 20 સભ્યોએ અમે દરખાસ્ત મૂકી છે, અવિશ્વાસને કારણે દરખાસ્ત મૂકી છે કે પ્રમુખ બદલો અને 15 દિવસમાં ઉપપ્રમુખ અને પ્રમુખની બદલવાની વિનંતી કરી છે.
સમજાવવાના પ્રયાસો ચાલુ છે. બધું ઘીના ઠામમાં ઘી પડી રહે, કારણ કે અત્યારે પોઝિશન એવી છે કે 9 મહિના થયા છે બોડી આવ્યા પછી, એટલે થોડીક મુશ્કેલી હોય, બધી કામ બામ થતા નથી, એટલે થોડુંક તકલીફ તો છે જ બધાને.